નમસ્કાર દર્શક મિત્રો, બીએન ટીવી ન્યૂઝ ગુજરાત સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કાલોલ તાલુકાના મેદાપુર પંચાયતના જેતપુર ગામ નજીકના ગોમા નદીના તટ વિસ્તારમાં આવેલા બેટફળિયાના સાઠથી પાસઠ મકાનોના એકસો ત્રીસ જેટલા લોકો બોતેર કલાકથી સંપર્ક વિહોણા જોવા મળ્યા. પ્રાપ્ત વિગતો મુજબ પંચમહાલના કાલોલ તાલુકાના મેદાપુર પંચાયતના જેતપુર ગામની સીમમાં આવેલ ગોમા નદીના તટ વિસ્તારમાં વસવાટ કરતા બેટફળિયાના સાઠથી પાસઠ મકાનોના એકસો ત્રીસ જેટલા લોકો બોતેર કલાકથી સંપર્ક વિહોણા બની ગયેલા. અસરગ્રસ્ત લોકોની હાલત ગંભીર હોવાની ઘટના પ્રકાશમાં આવી હતી. જેઓ મોટાભાગે કોઝવેના માર્ગે કાલોલ તરફ વધારે આવન જાવન કરી શકાય છે, પરંતુ આ વખતે ભારે વરસાદને પગલે ગોમા નદીના પૂરના પાણી ગોમા નદીના કોઝવે અને જેતપુર સુધીના કોતર સુધી ચોમેર પૂરના પાણી ફરી વળતા બેટફળિયાના લોકો રવિવારે સાંજથી ગોમા નદીના પૂર વચ્ચે ફસાઈ ગયા હતા. આમ રવિવારની બુધવાર સુધીના પાછલા ચાર દિવસોથી બેટફળિયાની ચોમેર પૂરના પાણી વચ્ચે ફસાયેલા સવાસો જેટલા લોકો પૈકી જેમની પાસે મોબાઈલ ફોન હતા તેવા લોકોએ પંચાયતના ઓળખતા લોકોને ફોન કર્યા હતા, પરંતુ અમુકના ફોન નહીં લાગતા કે અમુક લોકોએ ફોન નહીં ઉપાડતા દુર્ભાગ્ય નજીકના જેતપુર ગામ કે વહીવટી તંત્રના સંપર્કથી અજાણ રહેતા પાછલા ચાર પાંચ દિવસોથી લોકો એકબીજા પાસેથી જે મળ્યું એ માંગીને ખાઈ રહ્યા હતા. આ ઘટનાની જાણકારીને પગલે બુધવારે બપોરે કોઝવે પરના કેડસમા પાણીમાંથી પસાર થઈ અને પહેલા પત્રકારો જ નિરાધાર બનેલા લોકો પાસે પહોંચ્યા હતા. આમ સંપર્ક વિહોણા બનેલા બેટફળિયામાં પાછલા બોતેર કલાકોથી અનાજ, રાશન, પાણી, વીજળી અને આરોગ્યની અતિ પ્રાથમિક સુવિધાઓ પણ નહીં મળતા કુદરતની થપાટનો ભોગ બનેલા બેટફળિયાના લોકોની દારૂણ દાસ્તાન હચમચાવે તેવી હોય. અસરગ્રસ્તોને વાચા આપતી ઘટના પ્રકાશમાં આવતા હવે પૂરના પાણી ઓસરતા તંત્ર નિરાધાર બનેલા લોકોની મદદે પહોંચે અને જીવન જરૂરિયાતની રાશન કીટની વ્યવસ્થા કરવામાં આવે તેવી અસરગ્રસ્તોની લોકમાંગ ઉઠવા પામી છે. સંવાદદાતા ભાવિનભાઈ પરમાર, બીએનટીવી ન્યૂઝ ગુજરાત, પંચમહાલ.
ત્યાં મકાનો સાઠ સિત્તેર મકાનો હતા, બરોબર. અને એના કારણે કે આ આજુબાજુથી કોઈને પણ કહેવા જઈએ, કોઈને કઈ સંદેશો આપીએ, કોઈને ફોન કરીએ તો કોઈ ફોન ઉપાડવા તૈયાર નહીં. પછી અત્યારે આ બધા છોકરાઓ બધા છે, નિશાળો બંધ, કઈ જાય, પેલી બાજુ રસ્તો ખરાબ, આ બાજુ રસ્તો ખરાબ, ચોફેરથી રસ્તા બંધ, કઈ જવાનું? છોકરાનું અત્યારે ભણતર બી બગડે છે, કઈ જવાર આવર કશું છે નહીં અત્યારે. એના કારણે બધા ઘેર જ બેસી રહે છે. એ પાછું પાછું આ બાજુ કઈ દેખવું પડે, ઘર કોઈ પડશે, પેલું પડશે, પેલું પડશે, દેખવું પડે. મકાનો કઈ તૈયાર બનાવેલા આલેલા છે, સરકાર જ બનાવેલા થોડા, પણ બધા ઠીકઠાક નહીં કરી આલ્યા એમ. પાછળથી કોઈ દેખવા જ નહીં આવતું, કોઈ સરપંચ નહીં, કોઈ આવતું જ નહીં અહીં. આ ઘટના વરસાદના કારણે આજુબાજુના ખેતર ખરા ને, ત્યાંથી પાણી બધું અહીં જ આવે છે. હવે તો એ બધું પારા બાંધેલા છે પણ તૂટી જાય છે. તૂટીને પછી એ બાજુથી બરોબર બંબાટ પાણી આવે. એના કારણે આ બધા કોતર પડી ગયા, ધોવાઈ ગયા, એના કારણે મકાનો તૂટી ગયા. પછી એક કાકાને બચાવવાને કોઈ છે નહીં, ખાવા પીવામાં તકલીફ, બધી રીતે. આ એકબીજાના સહારાથી ચલાવીએ છે અમે, એકબીજાના સહારાથી. તો પેલો આલી જાય, પેલો આલી જાય, આ આલી જાય, પેલો આલી જાય, એ રીતનું અમે કરીએ છીએ. અત્યારે દેખી તો ના રહેવાય ને, કઈથી કઈ તો કરવું પડે ને અમારે, બરોબર? પછી એ રીતે ચલાવીએ છે અત્યારે. અમારી જોડે હોય તો આલીએ, અમારી પોણે ના હોય. પછી આ બધા હોય એ બધા ધંધા મજૂરી વાળા, આખો દિવસ કોમ કરે, હોજે ખાવાનું. અત્યારે ધંધો બંધ થઈ ગયો, હવે કઈ જાય અત્યારે ધંધો? વરસાદ ચાલુ છે, હજુ બી ચાલુ છે વરસાદ. કેશવભાઈ રૂપસિંહભાઈ.
હા, વરસાદના પાણી બધો ઘરો પડી ગયો તો અમારે અત્યારે કઈ જવાનો રસ્તો નથી, ખાવા પીવાનું નથી, ધંધે કઈ જવાનું, એવું બધું છે. એકબીજાને ઘેરથી ટુકડો રોટલો હાલત ખાઈ લઈએ, એકબીજાને સહારે જીવે છે સાહેબ. આજે પાંચ છ દિવસ થયા તો અમારું પડી ગયું. ના, કોઈ નથી, સરપંચ સભ્યોની કોઈ સાહેબો નથી આયા. છ મકાન હા પડી ગયા. પોણી ખેતરોનું આજુબાજુથી આવે છે ને, એ બધું પોણી આઈ આવ્યું એટલે પછી પડી ગયા. અમે પોતાનો જીવ લઈને નાહી છૂટ્યા એવું છે સાહેબ. કેળી બેન વજુભાઈ.